આ મહેનતને રંગ દેવાય મિત્રો. જરૂર આ વિડીયોને શેર કરજો મિત્રો, ખેડૂત ભાઈઓને. આ બે આદમીનું કામ એક જણો કરે છે, જોઈ લ્યો મિત્રો. આ આ લાઈવ છે, ખોટું નથી, હકીકત છે. આ જોઈ લ્યો, બે જણનું કામ એક વ્યક્તિ કરે છે. આ તમારી નજર સામે છે, બે જણનું કામ એક વ્યક્તિ કરે છે. આ જરૂર આ વિડીયોને શેર કરજો ખેડૂત ભાઈઓને. અને આવી લીલી ધાણી વાટવાનું કામ ચાલુ કરી દીધું છે. ધાણી છે મિત્રો, હાવ લીલે લીલી, આમ પાકી ગઈ છે પણ એકદમ લીલો કલર છે. અને વાટવાનું કરી દીધું છે ચાલુ. હવે તમે ઝડપ જોઈ લ્યો, કેવડી ઝડપ છે ધાણી વાઢવાની.